શું તમે જાણો છો રોજ મંદિરે જવાના અગણિત ફાયદા? એક. આકસ્મિક ઘટના. જો તમે દરરોજ મંદિરમાં જતા હોવ તો તમારા જીવનમાં અચાનક આવતી દુર્ઘટના, હત્યા, આત્મહત્યા વગેરે જેવી ઘટનાઓથી બચી શકો છો અને નકારાત્મક ઉર્જા પણ ફરકતી નથી. તમે આ ઉર્જાનો ઉપયોગ કરો. બે. જો તમે દરરોજ મંદિરમાં જાઓ છો તો તમારા પર કોઈ પણ પ્રકારના ગ્રહો અને નક્ષત્રોનો ખરાબ પ્રભાવ નથી પડતો. ત્રણ. તમે ગ્રહ અવરોધોથી મુક્ત રહો. મંગળ દોષની સાથે સાથે રાહુ અને કેતુની મહાદશા ચાલી રહી છે, તેની ચિંતા કરવાની જરૂર રહેશે નહીં. ચાર. આના કારણે મન કોઈ પણ પ્રકારની બિનજરૂરી લડાઈમાં પ્રવૃત્ત થતું નથી. વ્યક્તિ સમજદારીથી તેના જીવનને મુશ્કેલીઓમાંથી બચાવે છે. પાંચ. મંદિરમાં જનાર વ્યક્તિનું કોઈ પણ દુશ્મન કોઈ પણ અશુદ્ધ જ્ઞાન દ્વારા કંઈ બગાડી શકે નહીં. નબળા દુશ્મનો હંમેશા સાથે લડવાને બદલે પડદા પાછળ આવવાનું કામો કરે છે, જેને અંધશ્રદ્ધાની શ્રેણીમાં રાખવામાં આવે છે. તેનાથી મંદિરમાં જતા લોકોને કોઈ ફરક પડતો નથી. છ. જે વ્યક્તિ દેવાથી મુક્ત માટે મંદિર જાય છે તેને જીવનમાં ક્યારેય એવી પરેશાનીઓનો સામનો કરવો પડતો નથી કે તે દેવામાં ડૂબી જાય. તમારા પર થોડું દેવું હોય તો વાંધો નહીં, તમારે દેવા વિશે પણ ધ્યાનપૂર્વક વિચારવું જોઈએ. જો દેવું વધારે છે તો તેને ચૂકવવાનો માર્ગ ચોક્કસપણે મુશ્કેલ છે. જો મનમાં શ્રદ્ધા હોય તો વ્યક્તિ આ આફતમાંથી પણ મુક્ત થઈ જાય છે. સાત. નોકરી અને રોજગાર. જો તમે બેરોજગાર છો અથવા તમારો વ્યવસાય ચાલી રહ્યો નથી તો તમારે દરરોજ મંદિરમાં જવું જોઈએ. તમને જલ્દી જ સફળતા મળશે. જો કે જે દરરોજ મંદિરમાં જઈને પૂજા અર્ચના કરે છે તેને આવી સમસ્યા ઊભી થતી જ નથી. કર્મ કામ કરતા જ રહે છે અને સફળ થાય છે. આઠ. તણાવ અથવા ચિંતા. ઘણા લોકો બિઝનેસ બિનજરૂરી ચિંતાઓથી પરેશાન હોય છે, જેના કારણે તેઓ તણાવમાં રહેવા લાગે છે. વ્યક્તિને તણાવમાં રહેવાની આદત પડી જાય છે, જેના કારણે વ્યક્તિ અનેક રોગોથી પ્રભાવિત થઈ શકે છે. પરંતુ આ બધું મંદિરમાં જનાર વ્યક્તિના દિલ અને દિમાગમાં રહેતું જ નથી. નવ. જે વ્યક્તિ દરરોજ મંદિરે જાય છે તેના મન અને મગજમાં કોઈ વિખવાદ કે ગુસ્સો નથી હોતો. જો તે ઘરમાં અન્ય સભ્યો સાથે મુશ્કેલીમાં મુકાય છે અથવા ઘરની અંદર આંતરિક વિવાદો થાય છે તો તેને સમજદારીથી સંભાળે છે અને વાતાવરણને સુખનુમા બનાવે છે, ઉદાસી દૂર કરે છે અને શાંતિ આપે છે. દસ.
ફૂલોની સુગંધ. મંદિરમાં અનેક પ્રકારના સુગંધિત ફૂલો ચડાવવામાં આવે છે, જેની સુગંધથી મન પ્રસન્ન થાય છે અને હતાશામાંથી મુક્તિ મળે છે અને ફૂલોના આબેહૂબ રંગો મનને શાંતિ આપે છે. અગિયાર. મંદિરમાં રહેલ કપૂર અને અગરબત્તીની સુગંધ માત્ર મન અને મગજમાંથી નકારાત્મક વિચારોને જ દૂર નથી કરતી, પરંતુ આપણી રોગપ્રતિકારક શક્તિને પણ વધારે છે. બાર. જાપ, આરતી કે ચાલીસાના પાઠ કરવાથી આપણી વાણીની ખામીઓ પણ દૂર થાય છે. ઓમનો જાપ કરવાથી આપણા વિચારો એકાગ્ર બને છે. તેર. શંખ આરતી પછી દેવી દેવતાઓ, ભારત માતા વગેરેના જાગરણ સાથે આત્મવિશ્વાસની સાથે દેશભક્તિની ભાવના જાગૃત થાય છે. ચૌદ. ચરણામૃત દર્શન, પૂજા અને આરતી પછી આપણને તુલસી ચરણામૃત, પંચામૃત અને પ્રસાદ મળે છે. આ ચરણામૃત અને પંચામૃત આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. પંદર. આયુર્વેદ અનુસાર આપણા શરીરના ત્રણેય દોષોને સંતુલિત રાખે છે. ચરણામૃતની સાથે આપેલી તુલસીને આપણે ચાવ્યા વગર ગળી જઈએ છીએ, જેના કારણે આપણા તમામ રોગ દૂર થાય, સકારાત્મક ઉર્જા પ્રદાન કરે છે. સોળ. આપણી ઈચ્છાઓનું પુનરાવર્તન. જ્યારે આપણે મંદિરમાં જઈએ ને આપણી ઈચ્છાઓનું વારંવાર પુનરાવર્તન કરીએ છીએ, ત્યારે આપણને મંદિરની સકારાત્મક ઉર્જાનો સહારો મળે છે અને તેના કારણે દિવ્ય શક્તિ આપણી ઈચ્છાઓ પૂરી કરવા લાગે છે. તો મંદિરની મુલાકાત લેવાના આ ઘણા ફાયદા છે. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.